MORBI ખાતે ન્યાયયાત્રાના આયોજન માટે પહોંચેલા વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણીએ ભાજપ દ્વારા સરકારી MORBI ઝૂલતા પુલ મામલે ભાજપ સરકાર પર આકરા પ્રહાર કર્યા. મેવાણીએ વકીલે ઝૂલતા પુલ મામલે યોજેલી પ્રેસ કોન્ફરન્સ સામે સવાલ ઉઠાવ્યા. મેવાણીએ જણાવ્યું કે ભાજપ સરકારે સરકારી વકીલને કેમ આગળ કરવા પડે છે? સવાલ ઉઠાવતા કહ્યું કે ભાજપ પ્રવક્તામાં શું પાણી નથી બચ્યું? તેમણે જણાવ્યું કે હું આશા રાખું છું કે આવતી વખતે સરકારી વકીલ નહીં પરંતુ ભાજપના પ્રવક્તા જવાબ આપે.
સૌથી પહેલા તો સવાલ એ થઈ રહ્યો છે કે ભારતીય જનતા પાર્ટીની સરકારે સરકારી વકીલને કેમ આગળ કરવા પડે છે? એમના પ્રવક્તાઓમાં શું પાણી નથી બચ્યું? અને મૂળ વાત એટલી છે કે મોરબીની ઘટનાના પીડિતોનું કહેવું છે, મારું નહીં, પીડિતોનું કહેવું છે કે સીબીઆઈની તપાસ જોઈએ. આ સરકાર અને આ રાજ્યની પોલીસમાં એમને ભરોસો હોત, તપાસમાં ભરોસો હોત, તો પીડિતોએ સીબીઆઈ ઇન્વેસ્ટિગેશનની માંગ ના કરી હોત. બીજું, રાજ્યની સરકારે પોતે જ્યારે MORBI નગરપાલિકાને સુપરસીડ કરી, તો જો કોઈ પણ માણસ આરોપી નહોતો બનતો MORBI નગરપાલિકાનો, તો સ્વાભાવિક રીતે MORBI નગરપાલિકાને સુપરસીડ કરવાનો પ્રશ્ન નહોતો. હવે તમે જ્યારે MORBI નગરપાલિકાને સુપરસીડ કરી એક પ્રકારે એડમિટ કરો છો, કબૂલ કરો છો, તો પછી તમે